અલ્યા ભત્રીજા, એ ભત્રીજા, પાણી લાવજે.
શું કાકા? પાણી પીવું છે? પેલા કોકી તાને એટલે હું લેતો આવું ઈકનથી આવે તો.
ઓવા તો જાકર ફટોફટ લઈને આય.
લો.
હાલ તો પાછો ઢાઢની મોએ ઠંડુ પાણી લઈને આવ્યો.
તો કોના ગેસ ઉપર ગરમ કરી કહેતા હોય તો.
હમ હું કહું,
શું કહો?
આપણે પૂળા ભેળા કરવા જવું હેડ.
હું તો કોઈ નહીં આવતો તડકાનો.
ચમ તડકાનો કોઈ નહીં આવતો એટલે ખાવા નહીં જોતું?
હું તો નહીં આવતો, હું નહીં આવવાનો. તમારે આવું તો જો ને કે કોઈ ના, હું તો આ હુર્યો હોય.
સોની મની ઊભી થા,
ના, હું તો નહીં આવું.
નકર ભાઈ મારે હોટલ લેવું પડશે.
હું નહીં આવવાનો. તમારે આવું તો જો ને કે કોઈ ના હોય.
હા, તાણ પછી ખાવાય રોટલા કાઢવાય તું.
આ કાકો તો કે કાકો દુશ્મની સી વેલી ઓટલો ઘણી સી બાર.
હા તો જા, પૈસા પડ્યા હોય ને તો લતાય.
તો હું જાયો. હા
તું ના આવતો તો કોઈ ના કોઈ, તું નાસ્તો ને બાસ્તો બધું કર નોખ, ચાય બનાવજે રો નમ પછી બોલાવું ને ફોન કરું એટલે તું લઈને આવજે કણ.
હા હા. ઓવા. હા, તો મારા કાચી તો જીતા.
હતી કા કાચા કાચી જે પેલા ગોમમાં જે
ઓ કાચી ગામમાં મેકલીને ભત્રીજાને રોધવા બિહારી.
એ તો રોધવી પડે હતી.
હારું હેડો જો તાન લઈને આવ્યો. હારું હેડો જો.
હારું
અ સુંદર.
તાર આપણે તો ભૂલી જ ગયો પૂળા ભેળા કરવાના હતી. એ કણ કોઈ વચ્ચે મળે તો પકડીને લઈ જાઉં દારૂડી બાવી.
તારે આજ તો દાડે શીખર કોનું મોઢું જોઈએ જ ખબર પડતી નહીં. પીવાનું ઠેકાણું પડે નહીં. આજ તો પેટમાં બળી જાય છે અને મગજ તો કોમે કરતું નહીં. આ ચોક મજૂરી બજૂરી મળે તો કે સારું હાલ તો, નકર આજ તો કોઈ પીવરાવે એમ નહીં. એવા જીગરી દોસ્તારે નહીં આપણે તો યાર. દુશ્મનો એ બધા પણ જીગરી કોઈ નહીં. હોવા. અરે હેડો, ભગવાન જોઈ રહે તો આપણે પીવા માટે દર દસ વીસ રૂપિયા તો એ બીજી સેટિંગ કરશે. એ તો ભગવાનને કે ફોન પે કર કઈ યાર. ભગવાનને હારે ભગવાન કરશે. ઊંઘવા દે હાલ તો.
એટલે આ તારી આ કોના પગી લે? એ એ આ તો શેધો ભાઈ, ઊભા થો.
એ શું હાલે? શું થયું?
લે તું દારૂ જો જો એ કણ પીન પડી રહ્યો, તને શરમ આપી જોવે.
અલ્યા હવારો પીધું જ નહીં લે, આ મળી જ નહીં પૈસા ખીજામાં દસ રૂપિયા નહીં, એટલે હાલ શું કરું હું બોલ.
આ ચેટલો વાસ મારા દારૂ તારો, તું અમને આમ જતો રે. લે એક દાડો ઊભું થા, ઊભું થા.
અલ્યા એ
આ તો તું અમારા ઘરનો થોય એટલે ઊભો કરવા રહું, નકર તને ઓયને ઓય પડ્યો મૂકીને જતો રહું લે.
અલ્યા શું કરું હવે, પીવું મારે યાર.
અલ્યા તારી આ જબ્બર મોકો મળ્યો મને, પૂળા ભેળા કરાવો અને લઈ જઉં, એવું જ કરવું પડશે. ના હું શું કહું, હે હેડજો માં હોય, હું તમને પીવાના પૈસા આલ્યો.
હા ચોકણ પીવાના પૈસા છે?
ઓવ પગ ઓમ ઓમથી ઓમ તો નહીં જતા રહો ને.
હા એ તો જતો રે, નક્કી ના કે નાસ્તો કરાવવો પડશે, ભૂખ લાગી હોય.
એ નાસ્તો ને બાસ્તો બધું કરાવરાવું, મન પૂળા ભેળા કરાવરાવજો હેડજો.
હા એ તો કરો, આનો હોજે ઠેલી પાવી પડશે.
હા ઠેલી શું બધું પાય, તમે ખાલી હેડો કે
હા રેડ તને હું પીવા આવું.
પાછો.
પેલા પાવી, પેલા પાવો.
હા ના પેલા ના પેલા પટી જાય ને કોમ બોમ ઇન ચેડી હું તમને પાઈ દઉં,
હા હા રેડ તાર આનું ચક્કર આવશે તો.
એ કણ હુરાડી દઈએ. હેડો ફટફટ ઊભા તો
હાય લેડો તને પીવા મેળ ખાઈ ગયો આપણે.
તો આવ્યો ગટરમાં જતા ના રહો, સીધા હેડજો પા. એટલે માપની એક જ ઠેલી મારેલી એવું લાગે.
નંબર આવે યાર.
વાહ ફટોફટ કરજો પા, પટી જાય ઇન ચેડી તમને પાઈ દઈએ એક ઠેલી.
પીવાનું પીવાનું દારૂ પીવાનું, દારૂ પીવાનું, દારૂ પીવાનું એટલે આ તો નગર ના થાય એ મજૂરી.
હારું હારું.
હાય થાક લાગેલા, થાક લાગી. જોતા તો નહીં પેલા ઊભા થઈ ગયા.
લે અરે શું ગયો? ના આઈ તો નહીં ગયો ઘેર. અલ્યા તારી એ ઊભો થા, ઊભો થા, તમે બે આઈ ગયો.
અલે બે હતા કે યાર થાક લાગી યાર થોડી વાર.
એટલે મજૂરી જાઓ, આવું આવું ને આવું કામ કરશો તમે?
તે મજૂરી નહીં કરતા, ભેગું ના કર્યું યાર આટલું બધું.
આ તો બે પૂળા ભેળા કરી
અલે એ તો તમને દેખોય બે આટલા છેલ્લા બધા ભેગા કર્યા મું યાર ફટાફટ.
તો ફટોફટ ઊભા થાજો પા.
હા તો થવું ઊભો, તું જા હું આવું. આ એ
હેડો કે હેડો યાર, પૈ પૈ નહીં પાવું હો કે પોટલી પાઈ
પોટલી પીવાની મારે યાર.
તો હેડો તારે ફટોફટ ઊભા તો.
અલ્યા તારી આ પોટલી તો શું કામ કરાવે, આટલો ખતરનાક ખતરનાક કામ કરાવે યાર.
નકર પૈ તડકો ચડશે તો પછી આપણે કોઈ કોમ થાય નહીં.
શું કરો, કરવું પડશે હવે પોટલી પીવાની એટલે ન કરો, આમ તો કદી અડી ના બંકાઈ વાળા હોય.
ઘણું બધું ભેળું કર્યું તો આરે તો હજી તો સોરતા જ નહીં ચાલે, હજી તો ત્રાપડા ઉપાડો કેવા તાટપત્રું લાવી કેવા એમાં વધે હવે શું કરીએ.
હેડો તાણ આપણા હવે તો બધું ભેળું થઈ ગયું.
હા હા,
આટલું બાકી તે તારા આપણા બધી બધી લઈ જઈએ કે ફટોફટ પાર આવો.
તમે તો યાર આયા તના કૂતરા જરા અહીં પડ્યા હોય યાર.
યાર તમે શું કહું, હું આટલું ભેળું કરી દો પૈસા તમે પોટલી પોટલી પીવાના પૈસા આલી.
અલ્યા પોટલી પોટલી કરીને હું તો મરી ગયો.
આ જુઓ, આ જુઓ, મારા જોડે પૈસા આવી જુઓ.
હા, આ તો દોઢસો રૂપિયા દોઢસો રૂપિયા જોયા એટલે તો કહું કેટલા એ તાર લાવો કહું.
આ જુઓ, જોયા કદી? દોઢસો રૂપિયા નહીં. આ જુઓ, હા પટી જાય ને કોમ એની ચેડી મળશે તમને.
હા
સો રૂપિયા આલી ચાલશે? ના, આ છૂટા ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ચાલશે.
ના બસો રૂપિયા, ના બસો રૂપિયા, બસો રૂપિયા. અરે
એ બધું ના હોય પછી મારે કે શું કે હું એ બહેરો વાળો હું ભાઈ.
હાલો કે યાર. હા રેડો તો મારે ઘેર છોકરા છે યાર.
તો આવી રીતે શું કરે, દારૂ પીને પડ્યા રહો હતા.
હા રેડો હાલજો મને જે હાલો એ.
પછી જો તડકો એ ચડ્યો, હેડો ફટોફટ પટાઈ દઈએ.
આપણે તો દારૂ પીવાથી મતલબ, આ તો સકે બોલે જાતો ગમે તે બોલે, આપણે શું લે લેવા, આપણે તો કોમ કરીને ગયા. હા રેડો બસ.
ના પૈયા નાસ્તો મંગાવું, પૌવાન બૌવાન બધું.
અલ્યા પણ તમે નાસ્તો મંગાવો, હજમ તો કરી નાખ્યું હોય ને હોય બધું જોવો તો ખરા કેટલું બધું ભેળું કર્યું.
હા તે હવે ખાવા એટલે કમ્પ્લીટ આટલું પટાઈને પછી ખાઈએ આપણે.
હા રેડો બધો
માં ભત્રીજો જતા તો નહીં રે ઉપર.
જતો તો ભેગો જ છે યાર. હા
હેડો તો હવે તો પટી ગયું,
પટી ગયું, પણ હું પટી ગયો એટલે.
કોઈ ના થાય. હેડો હેડો હવે તમે નાસ્તો કરાવું પછી પૈસા આલું.
અલ્યા કઈ ના ડફોળ બનાય બનાય કરો, નાસ્તો નાસ્તો નાસ્તો, આખું ખેતર ભેગું થઈ ગયું, હજી નાસ્તો આવ્યો નહીં યાર તમારો. એક ચો રહ્યો નાસ્તો એ?
હા તે હોય મંગાવો નાસ્તો.
હા તો હોય મંગાવવાનો તો તાર.
હેડો તમે આપણે ફોન કરીએ પેલો સોયલે તે હેડો.
લે મને મજૂરી હાલ તો હું જતો રહું અહીંથી ઘેર, મારે નાસ્તો નહીં કરવો.
ના નાસ્તો નહીં કરવો તમે? ના ના યાર, કોક દાડો કોક મેણું મારી જાય. હેડો તમે
ના ના મારે નાસ્તો નહીં કરવો ચાલશે. આવ્યો તો કહીએ લાવ્યો તમે નાસ્તો, હજી તો આ જો બધું ભેગું થઈ ગયું યાર, જુઓ તો ખરા. અને તમે યાર
થઈ ગયું એ તો તમારે કેવી રાઈટ વાત, તમે મહેનત કરી ને યાર આપણે બે જણા.
હા રેડો તો હું તો મને પૈસા હાલ તો હું જાઉં મજૂરી લઈને આવું.
તો હેડો તો ખરી, કૂવો તો હેડો, પોણી બોણી તો પીવો.
માર માર કોરું પીવું હવે.
લે જે લે યાર, એ લે
લેડા હમણાં બે તો પોત તો કોરીમાં પોત તો કોરી આવી જાય.
ઘણા થઈ ગયા ને એટલા. હા
આ તો પોચ જ આવશે, બીજું લાવો યાર. આટલી મજૂરી ના ચાલે યાર.
આટલા તો ઘણા થઈ ગયા યાર.
આ આ કેટલું મોટું ખેતર કરવા યાર.
ચો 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 વધારે ખાલી અડધો કલાકનું કામ હતું
આ જુઓ તો ખરા યાર, અડધો કલાકનું કામ આરી બધું જુઓ તો ખરા.
તો તાણે શું તાણે આ તો આટલા તો સો રૂપિયા તો કોઈ આલા ના, સિત્તેર રૂપિયા આલીને ઊભું રે.
હાલો યાર બીજા ના ચાલે યાર. લાવ પચાસ રૂપિયા હાલો યાર બીજા યાર.
ના યાર તમે જાજે હેડો હવે.
ના ચાલે યાર.
ના નાસ્તો બાસ્તો કરવો તો હેડો ઘેર ખવડાવું હેડો તમે.
હાલે યાર આટલા તો ના નાસ્તો તો નહીં કરવો યાર.
આલો કે પચાસ રૂપિયા યાર, પચાસ રૂપિયા આલો કે યાર.
ના ના, હેડો તમે. હવે પટી ગયું, હેડો તમે. માર તો કોમ પટી ગયો. તમે તાર તમને હું શું કીધું તું? પીવાના પૈસા મળી જાય તમને, મળી જાય કે ના?
તે આ તો ઘેર તો તેલ લઈ જવાનું મારે યાર,
તમે તેલ કદી લઈ ગયા હો ઘેર?
ઘેર તેલ લઈ જવાનું મારે, એટલે મને પચાસ રૂપિયા બીજા યાર
હવે તમે રહેવા દો, ઘેર લઈ જતા હોય તો આ જ આલુ, નકર નહીં આલુ પાવ.
આલો કે યાર.
પોટલી બોટલી નથી માર જોરી વધારે.
સારું સારું
એટલે આ છૂટા તો હી જ ના,
લે તને અરે હોની મેલ તને અરે હાલ દો મને.
હેરી ના મળે. આ ઘર દવારે આટલા જ પડ્યા યાર.
અલે આલો કઈ યાર, આલો કઈ યાર, અરે હાલ દો કે.
અરે બોલો બરો, લો પકડો.
અલે હરી મેલ દો ને પેલી હાલ દો.
લો ને યાર, લો ત્રીસ રૂપિયા
લાવો વીસ રૂપિયા યાર, દોઢસો પૂરા ચાલીસ રૂપિયા ત્યાં તો યાર.
લો. હા તો નહીં, બીજા છૂટા નહીં, આટલા ઘર દવારે રહેવા દઈએ.
હા હેડો તાન.
હેડો તાણ મળ્યો પાછો.
હમ
કોઈ બી કોમ હશે ને તો હું તમને રિંગ કરી.
હું ફોન જ રાખતો નહીં, હું પેલા વાઘામાં પડ્યો છું દારૂ પીને જ ચોવીસ કલાક ટાઈટ.
તમે તો ચોય ને ચોય રવડતા હોય યાર. હા.
હેડો તાન હવે આપણે તો આટલે આ એકસો ચાલીસ રૂપિયા આવી ગયા. જઈએ પેલા બટાકા ફાફડા લેહો, ચખણું લેહો અને કોરી લેહો બે કે ત્રણ, તે પીન ઢેક થઈને હુઈ જાઓ ઘેર જઈને.